હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. વિવિધ સ્વર્ગોમાં ભરતી માટે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો વિગતવાર જોઈએ મિત્રો. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક એકસો અગિયાર બે હજાર પચીસ છવ્વીસથી જાહેરાત ક્રમાંક એકસો તેત્રીસ બે હજાર પચીસ છવ્વીસ, તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ બપોરના તેર કલાકથી તારીખ સોળ બે બે હજાર છવ્વીસ રાત્રિના અગિયાર ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. સદરહુ જગ્યાઓની મુખ્ય અને અગત્યની વિગતો જેવી કે ઉંમર, ઉંમરમાં છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર ધોરણ, અરજી ફી, ઓનલાઈન અરજી કરવાની રીત, જાહેરાતની સામાન્ય જોગવાઈઓ, જગ્યાના ભરતી નિયમો અને ભરતી નિયમો તથા અન્ય વિગતો આયોગની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર જોવા વિનંતી કરેલ છે. અત્રે દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને અનુભવ ઉમેદવારની સામાન્ય સમજણ માટે છે. જાહેરાતની સંપૂર્ણ વિગતો આયોગની વેબસાઇટ પર જોયા બાદ જ ઉમેદવારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉંમર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. તો અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક, જગ્યાનું નામ, કુલ જગ્યા, કક્ષાવાર જગ્યા, કક્ષાવાર પૈકી મહિલાઓ માટે, દિવ્યાંગો માટે, માજી સૈનિકો માટે, પ્રાથમિક કસોટી, સામાન્ય અભ્યાસ, સૂચિત તારીખી, શૈક્ષણિક લાયકાત ટૂંકમાં આપેલી છે, અનુભવ ટૂંકમાં આપેલ છે. તો સૌપ્રથમ જાહેરાત ક્રમાંક એકસો અગિયાર, આસિસ્ટન્ટ ડાયરેક્ટર વર્ગ એક એસએજી, જેમની કુલ ત્રણ જગ્યાઓ છે અને બિન અનામત વર્ગ માટે ત્રણ જગ્યાઓ છે, જે પૈકી મહિલાઓ માટે એક જગ્યા અનામત છે અને શૈક્ષણિક લાયકાત અન્ય ગ્રેજ્યુએટ છે, ત્રણ વર્ષનો અનુભવ જરૂરી છે. ત્યારબાદ નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ બે, જેમની કુલ ત્રણ જગ્યા છે જનરલ કેટેગરી માટે, જેમાં મહિલાઓ માટે એક અનામત છે જનરલ કેટેગરી માટે. અને મિત્રો, પ્રાથમિક કસોટીની તારીખ અહીં છવ્વીસ ચાર બે હજાર છવ્વીસ છે અને બીઈ બીટેક સિવિલ એન્જિનિયરિંગ છે, તો અનુભવની જરૂર નથી. ત્યારબાદ નાયબ કાર્યપાલક ઇજનેર ઇલેક્ટ્રિકલ વર્ગ બે, જેમની કુલ ત્રણ જગ્યા જનરલ કેટેગરી માટે છે, મહિલા માટે એક અનામત છે અને સંભવિત પરીક્ષાની તારીખ અહીં આપેલી છે, શૈક્ષણિક લાયકાત પણ આપેલી છે. ત્યારબાદ મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે, જેમની કુલ આઠ જગ્યા છે, જનરલ કેટેગરી માટે પાંચ જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે બે જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં એક જગ્યા છે.
પરીક્ષાની સંભવિત તારીખ છવ્વીસ ચાર બે હજાર છવ્વીસ છે અને શૈક્ષણિક લાયકાત અને અનુભવ જરૂરી નથી, શૈક્ષણિક લાયકાત આપેલી છે. ત્યારબાદ મદદનીશ ઇજનેર ઇલેક્ટ્રિકલ વર્ગ બે, જેમની એક જગ્યા છે. વહીવટી અધિકારી વર્ગ બે, જેમની કુલ પાંચ જગ્યા છે, જનરલ કેટેગરી માટે ચાર અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક જગ્યા છે. તેમના માટે મિત્રો પરીક્ષાની તારીખ, શૈક્ષણિક લાયકાત અને અનુભવ તમામ વિગતો આપેલી છે, તો ખાસ મિત્રો જોઈ લેવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો જાહેરાત ક્રમાંક એકસો સત્તર બે હજાર પચીસ છવ્વીસથી એકસો ઓગણત્રીસ બે હજાર પચીસ છવ્વીસ નવરચિત મહાનગરપાલિકાની બની છે. તો ખાસ મિત્રો નવરચિત મહાનગરપાલિકાઓ છે જેમના માટે આ તમામ ભરતીઓ છે, જેમાં મેડિકલ ઓફિસર ઓફ હેલ્થ વર્ગ એક નવરચિત નવ મહાનગરપાલિકા, જેમાં માટે નવ જગ્યાઓ છે જનરલ કેટેગરી માટે. ત્યારબાદ અધિક સિટી ઇજનેર સિવિલ વર્ગ એક નવરચિત આઠ મહાનગરપાલિકાઓ માટે આઠ જગ્યા છે જનરલ કેટેગરી માટે. એ મિત્રો પરીક્ષાની સંભવિત તારીખ તમામ સ્વર્ગ માટે આપેલી છે છવ્વીસ ચાર બે હજાર છવ્વીસ અને શૈક્ષણિક લાયકાત મિત્રો અહીં અલગ અલગ આપેલી છે, તેમજ અનુભવ પણ આપેલો છે. ટાઉન પ્લાનર વર્ગ એક નવરચિત સાત મહાનગરપાલિકા માટે સાત જગ્યા છે. ત્યારબાદ તબીબી અધિકારી વર્ગ બે નવરચિત નવ મહાનગરપાલિકાઓ માટે સત્તર જગ્યા છે જનરલ કેટેગરી માટે. ત્યારબાદ મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે નવરચિત નવ મહાનગરપાલિકા માટે ઓગણપચાસ જગ્યા, જનરલ કેટેગરી માટે એકતાલીસ અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે આઠ જગ્યા છે. અહીં મિત્રો આ તમામ સ્વર્ગ માટે અનુભવની જરૂર નથી. ત્યારબાદ મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ બે નવરચિત નવ મહાનગરપાલિકા માટે ઓગણીસ જગ્યા છે જનરલ કેટેગરી માટે. ત્યારબાદ મદદનીશ ઇજનેર યાંત્રિકી વર્ગ બે નવરચિત નવ મહાનગરપાલિકા માટે ઓગણીસ જગ્યા છે જનરલ કેટેગરી માટે છે. તે પૈકી મિત્રો મહિલાઓ માટે જે અનામત જગ્યાઓ છે તે પણ આપેલી છે. ત્યારબાદ નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ બે નવરચિત નવ મહાનગરપાલિકા માટે છવ્વીસ જગ્યા છે અને જનરલ કેટેગરી માટે છે. એ મિત્રો અનુભવ ખાસ આપેલો છે, તો અનુભવ ખાસ ધ્યાનમાં લેવાનો રહેશે. ત્યારબાદ નાયબ કાર્યપાલક ઇજનેર વિદ્યુત વર્ગ બે નવરચિત આઠ મહાનગરપાલિકા માટે નવ જગ્યા છે જનરલ કેટેગરી માટે. ત્યારબાદ નાયબ કાર્યપાલક ઇજનેર યાંત્રિકી વર્ગ બે નવરચિત આઠ મહાનગરપાલિકા માટે નવ જગ્યા છે જનરલ કેટેગરી માટે છે. ત્યારબાદ સેનિટેશન ઓફિસર વર્ગ બે નવ મહાનગરપાલિકા માટે અગિયાર જગ્યાઓ છે જનરલ કેટેગરી માટે. ત્યારબાદ પશુ ચિકિત્સા અધિકારી વર્ગ બે નવરચિત નવ મહાનગરપાલિકા માટે નવ જગ્યા છે જનરલ કેટેગરી માટે. અને ત્યારબાદ એકસો ઓગણત્રીસ જુનિયર ટાઉન પ્લાનર વર્ગ બે નવરચિત નવ મહાનગરપાલિકા માટે દસ જગ્યા છે જનરલ કેટેગરી માટે. અને અહીં મિત્રો અનુભવની જરૂર નથી, શૈક્ષણિક લાયકાત અહીં આપેલી છે અને પરીક્ષાની સંભવિત તારીખ મિત્રો તમામ સ્વર્ગ માટે છવ્વીસ ચાર બે હજાર છવ્વીસ રહેશે.
ત્યારબાદ જાહેરાત ક્રમાંક એકસો ત્રીસ અને એકસો એકત્રીસ બે હજાર પચીસ છવ્વીસ, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ અંતર્ગત છે, જેમાં વૈજ્ઞાનિક અધિકારી વર્ગ બે જીડબ્લ્યુએસએસબી, જેમની એક જગ્યા છે. ત્યારબાદ નાયબ ઇજનેર, નાયબ મેનેજર વહીવટી વર્ગ બે, જેમની એક જગ્યા છે. અહીં મિત્રો શૈક્ષણિક લાયકાત આપેલી છે, પોસ્ટ ગ્રેજ્યુએટ અને અન્ય ગ્રેજ્યુએટ છે અને અનુભવની જરૂર નથી. ત્યારબાદ મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે, જેમના માટે એકાવન જગ્યા છે. જનરલ કેટેગરી માટે ત્રેવીસ છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે પાંચ જગ્યા છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે ચૌદ જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે ત્રણ, અનુસૂચિત જનજાતિ માટે છ જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે કેટેગરી વાઇઝ જગ્યાઓ આપેલી છે અને દિવ્યાંગ ઉમેદવારો માટે બે જગ્યાઓ અનામત છે અને શૈક્ષણિક લાયકાત મિત્રો અહીં આપેલી છે, અનુભવની જરૂર નથી. ત્યારબાદ ગ્રંથપાલ વર્ગ એક, જેમની એક જગ્યા છે અને તેમના માટે પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી હોવી જોઈએ અને છ વર્ષનો અનુભવ. ત્યારબાદ મિત્રો અહીં અગત્યની સૂચનાઓ આપેલી છે, તો આ તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવાની રહેશે અને વધુ માહિતી મિત્રો આયોગની વેબસાઇટ મિત્રો આપેલી છે, તેમના પર એકત્રીસ એક બે હજાર છવ્વીસ પછી જોવા મળશે. તો ખાસ મિત્રો અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા. તો જે ઉમેદવારો વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ ભાગ લેવો. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.